અમરેલી જિલ્લાની ચાર નગરપાલિકાની ચૂંટણીઓમાં રાજુલા, જાફરાબાદ, લાઠી અને ચલાલા મતદાન કેન્દ્રો ખાતે મતદારોની લાઈનો લઈને મતદાન મથકે લાગી છે, ત્યારે અમરેલી, દામનગર અને સાવરકુંડલાની પેટા ચૂંટણીમાં આજે આયુર્વેદ ડોક્ટર હાર્દિક જ્યાણી લગ્નના ચાર ફેરા ફર્યા અગાઉ પવિત્ર મતદાનની ફરજ અદા કરવા સાવરકુંડલા મતદાન કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા ને હાથમાં તલવાર લઈને મતદાન કેન્દ્ર સુધી પહોંચ્યા હતા ને લોકશાહી જીવંત રાખવા લગ્ન અગાઉ મતદાનની ફરજ નિભાવી હતી ને દરેક મતદાતાઓને મતદાન કરવાની અપીલ ડો. હાર્દિક જ્યામણીએ કરી હતી. રિપોર્ટર જિગ્નેશ ગળથિયા, સાવરકુંડલા, અમરેલી.
શું કહેશો?
મારું નામ હાર્દિક પ્રવીણભાઈ જયાણી છે. વોર્ડ નંબર 3ની આજે ચૂંટણી ચાલી રહી છે સાવરકુંડલા નગરપાલિકાની. એમાં આજે હું મારો પવિત્ર મતદાન કરવા માટે અહીંયા આવ્યો છું. આજે મારે વિવાહ સંસ્કારનો આજે પ્રોગ્રામ છે. એ પહેલાં મેં કીધું કે દેશની માટે એક મારો પવિત્ર જે મૂળભૂત હક છે મતદાન કરવાનો, એ હું પહેલાં એ મતદાન કરું અને પછી આ એક મંગળ કાર્યમાં હું મારી શુભ શરૂઆત કરું. અને હું પણ બધાને અપીલ કરું છું કે પોતાનો પવિત્ર અને કિંમતી મત આપણે દેશ માટે આપીએ. અસ્તુ, જય ભારત.